પોરબંદરમાં મકર સંક્રાંતિ અગાઉથી જ Gujarat News Porbandar અને પ્રકૃતિ ધ યુથ સોસાયટી દ્વારા પક્ષી બચાવો અભિયાન શરૂ થયું હતું, જે આજે તારીખ 20ના રોજ પૂર્ણ થયું છે. ત્યારે જુઓ પક્ષી બચાવવા અંગે થયેલી કામગીરીનો આ ખાસ અહેવાલ.
પોરબંદરમાં મકર સંક્રાંતિના પર્વે પ્રકૃતિ ધ યુથ સોસાયટીની ટીમે પતંગના દોરાથી ઘાયલ પક્ષીઓને સારવાર મળી રહે અને પક્ષીઓનો જીવ ન જાય તે માટે સતત દોડધામ કરી હતી. સુરખાબી નગરી ગણાતા પોરબંદર પંથકમાં હાલ મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓએ પડાવ નાખ્યો છે અને ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગના દોરથી આવા અનેક વિદેશી તથા સ્થાનિક પક્ષીઓ ઇજાગ્રસ્ત બને છે અને મોતને પણ ભેટે છે. ત્યારે પ્રકૃતિના સેવાભાવી સભ્યોએ તહેવારની ઉજવણીના બદલે પક્ષીઓનો જીવ બચાવવાની સતત કામગીરી કરી હતી. તેના માટે પક્ષી અભયારણ્ય ખાતે વન વિભાગ દ્વારા ખાસ પ્રકારનું ઓપરેશન થિયેટર બનાવવામાં આવ્યું હતું, જેમાં ઇજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે જરૂરી ઇન્જેક્શન, દવા, બાટલાનો સ્ટોક તથા ઓપરેશન માટેના સાધનો રાખવામાં આવ્યા હતા અને નિષ્ણાંત તબીબોની ટીમ દ્વારા પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી. મકર સંક્રાંતિની રાત્રે 12 વાગ્યા સુધી રેસ્ક્યુની કામગીરી ચાલુ રહી હતી અને બીજા દિવસે પણ અનેક વિસ્તારોમાંથી ઈજાગ્રસ્ત પક્ષીઓને સારવારમાં લાવવામાં આવ્યા હતા, જે અભિયાન આજે તારીખ 20 જાન્યુઆરીના પૂર્ણ થયું છે. 10 દિવસ સુધી કુલ 132 પક્ષીઓને ઈજાઓ થઈ હતી, જ્યારે 19 પક્ષીઓના મોત થયા હતા. ઈજાગ્રસ્ત પક્ષીઓમાં સૌથી વધુ કબૂતર ઉપરાંત કોયલ, મોર, ફ્લેમિંગો, કકણસાર, કુંજ, સકરો અને હોલો અનેક પક્ષીઓનો સમાવેશ થાય છે, જ્યારે મોતને ભેટેલા પક્ષીઓમાં કબૂતર અને ઢોંક બગલાનો સમાવેશ થાય છે. જોકે આ વખતે ઓછી પતંગ ઉડી હોવાને કારણે તથા લોકોમાં આવેલ જાગૃતિના કારણે ગત વર્ષ કરતા વખતે પક્ષીઓના ઈજા અને મોતના બનાવમાં ઘટાડો થયો છે. ઈજાગ્રસ્ત પક્ષીઓને હાલ સારવાર માટે પક્ષી અભયારણ્ય ખાતે રાખવામાં આવ્યા છે.
Gujarat News Porbandar અને પ્રકૃતિ ધ યુથ સોસાયટી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પક્ષી બચાવ અભિયાનનું કાર્યરત થયું હતું અને સાથે સરકારનું કરુણા અભિયાન, એનો જો ટોટલ ફિગરની વાત કરવામાં આવીએ તો તારીખ 10 જાન્યુઆરી 2024થી લઈ તારીખ 20 જાન્યુઆરી 2024 સુધી કુલ 132 પક્ષીઓ ઘાયલ થયા હતા, જેમાંથી કમનસીબીએ 19 પક્ષીઓના મૃત્યુ થયા હતા, જેમાં મુખ્યત્વે કબૂતર અને ઢોક બગલા આવેલા હતા. આ ઉપરાંત અમુક પક્ષીઓ લગભગ દસેક જેટલા એટલા વધુ પડતા ઈજાગ્રસ્ત હતા કે તેના અમુક અંગોનું એમ્પ્યુટેશન, એટલે કે અમુક અંગોને કાપકૂપ કરી અને કાયમી અપંગ કરવામાં પડે એવું પરિસ્થિતિ હતી, જેથી તે કાયમી ધોરણે અપંગતા ભોગવે એવા 10 પક્ષીઓ હતા. ખાસ તો પોરબંદરની તમામ જનતાઓનો અમે આભાર માનીએ છીએ કે જેમણે આ વર્ષે પણ અમને આટલો સાથ સહકાર આપ્યો અને ખૂબ જ ઓછા પક્ષીઓ આ વર્ષે પણ ઈજા પામ્યા અને આપણે તેને વધારે બચાવી શકીએ.
આ ઈજાગ્રસ્ત પક્ષીઓમાં 14થી વધુ કબૂતર સહિત કેટલાક પક્ષી એવા પણ છે જે સારવાર કરવા છતાં ક્યારેય ઉડી નહીં શકે અને કાયમી અપંગ બની પરવશ જીવન ગાળવું પડશે અને પોતાના સાથીદાર અન્ય પક્ષીઓની જેમ ખુલ્લા આકાશમાં ક્યારેય વિહરી નહીં શકે.
Nipul Popat, Gujarat news, Porbandar.